સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સંપ્રદાયના ઇતિહાસમાં આપણે જોઈએ તો સુરત એક આગવું શહેર છે, જ્યાં શ્રીજી મહારાજના સમયથી સત્સંગનો વિકાસ ખૂબ સારી રીતે થયેલો છે. બધા પરમહંસો અને બધા ભક્તો સુરતમાં પધારેલા છે. શાસ્ત્રીજી મહારાજે પણ સુરતમાં પારાયણ કરેલી છે. ત્યાર પછી યોગીજી મહારાજ પણ પોતે સુરતમાં અનેક વાર પધારેલા છે. પ્રમુખ સ્વામી મહારાજ પણ પધારેલા છે અને આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ સુરતમાં અનેક વાર વિચરે છે. આજે આપણે જોઈએ તે પૂજ્ય મહંત સ્વામી મહારાજના શુભ સંકલ્પથી આજે સુરતની અંદર ભવ્ય અને દિવ્ય અક્ષરધામનું નિર્માણ થઈ રહ્યું છે. આપણે જોઈએ તો આ અક્ષરધામ ખરેખર સંપ્રદાયની અંદર તમામ જે બધા મંદિરો છે એના કરતાં પણ વિશેષ અને મોટું અને બહુ જ સુંદર આ બની રહ્યું છે. અને સારા ધર્મના ઇતિહાસની અંદર સત્સંગમાં સુરતનું અક્ષરધામ એક અતિશય દર્શનીય એ સ્થળ એ બનવાનું છે. તો આ અક્ષરધામના નિર્માણની અંદર આપ સૌ સુરતના હરિભક્તોએ ખૂબ સેવા કરી છે. બધાએ મન મૂકીને સેવા કરી છે અને અત્યાર સુધી આપણે એનો વિકાસ જોઈ રહ્યા છીએ. હવે જ્યારે મંદિર થશે ત્યારે મંદિરની અંદર સોનાના સિંહાસનો અને કળશો અને ધજા દંડો, આ બધા જે તે સુવર્ણના આભૂષણ મંદિરની અંદર બધા ગોઠવાશે. એટલે એ માટે સુવર્ણદાનની અંદર આપણે બધાએ ભળવું પડશે. સુવર્ણદાનની ખૂબ જરૂર પડશે, જેનાથી આ બધું કાર્ય આપણે સારી રીતે કરી શકીએ. કારણ કે અક્ષરધામની અંદર જે મંદિર છે અને જે બધા આમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પરંપરા અને અવતારો આ દેવોની બધાની પ્રતિષ્ઠા થવાની છે, એમના જે દિવ્ય સિંહાસનો અને સાથે સાથે બધા અનેક ઘુમટ ઘુમટીઓ, એના કળશો અને ધજાદંડો, આ બધું સુવર્ણનું થવાનું છે. એટલે એમાં સુવર્ણની ઘણી જરૂર પડવાની છે. એટલે આપ સૌ સુરતના હરિભક્તો, જેમણે અત્યાર સુધી ખૂબ તન મન ધનથી બધો ભોગ આપેલો છે અને તમારો તન મન ધનથી ભોગ આજે પણ ચાલુ જ છે, અને એમાં આ એક વિશેષ સેવાનો લાભ આપણને મળી રહ્યો છે. એટલે પૂજ્ય મહંત સ્વામી મહારાજ સુરત પધારે એ પહેલાં આપણે આ સુવર્ણદાન જે કરવાનું છે એનું આયોજન એ રીતે આપણે કરવાનું છે અને એનો શુભ સંકલ્પ પણ આપણે બધાએ કરવાનો છે. તો આપ સૌ આ શુભ કાર્યમાં ભળશો અને ખૂબ એ રીતે સેવા કરી અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજને ખૂબ બધા રાજી કરશો એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ.